યોગી બુલડોઝર ગર્જના કરી રહ્યું છે, તો આપણા ગુજરાતમાં દાદાનું બુલડોઝર ગુનેગારોની સંપત્તિઓ સમતલ કરી રહ્યું છે. જી હા, આ વખતે વારો પંચમહાલના ગોધરામાં કાઢવામાં આવ્યો, જ્યાં ગુનાખોરીની દુનિયાના આરોપીઓની મિલકતો પર બુલડોઝર ફરી વળ્યું. કેટલી મિલકતો કરાઈ છે જમીન દોસ્ત, કોણ હતા એ ગુનેગારો અને કયા ગુનેગારોનું લિસ્ટ થયું છે તૈયાર, જુઓ અહેવાલમાં.
ગુજરાતમાં ગુનો કર્યો તો આરોપીઓની ખેર નથી. અપરાધીઓની એ દશા થશે જેની તેમણે કલ્પના પણ નહીં કરી હોય. વિજયાદશમીના પવિત્ર પર્વ પર પંચમહાલના ગોધરામાં દાદાના બુલડોઝરની ગર્જના ગુંજી ઉઠી. અસામાજિક તત્વો અને આરોપીઓના ઘર સહિત 35 ગેરકાયદે બાંધકામો જમીન દોસ્ત કરી દેવાયા.
આજે ગોધરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યાઓ, જેમના હિતમાં ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી, એવી જગ્યાઓ ઉપર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે, એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બેઉ એક સાથે નહીં ચલાવી લેવામાં આવે.
ગુનાખોરીથી કમાયેલી કાળી કમાણી અને તેમાંથી ઊભી કરાયેલી મિલકત પર બુલડોઝરનો પંજો પડ્યો અને તે સમતલ થઈ ગઈ. આ પ્રહાર માત્ર મિલકત પર જ નહીં પણ અપરાધ પર પણ હતો.
એ પર્વને અનુલક્ષીને કે આવા લોકોને ભવિષ્યમાં એમને જ્ઞાન મળે કે આપણે કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ કરશું, કાયદોને વ્યવસ્થાને બગાડવા માટે પ્રયત્ન કરશું તો આપણા ઘર પણ તૂટી શકે છે. એના માટે આજનો આ દિવસ પસંદ કરી અને આ કાર્યવાહી કરવામાં આવેલી હતી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ તંત્રએ ગોધરાના તલાવડી વિસ્તારમાં માત્ર 3 કલાકમાં 33 મકાનો અને 2 પ્લોટ તોડી પાડ્યા. ખાખીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે 1000 પોલીસકર્મીઓ સાથે આ કાર્યવાહી કરવામાં આવી.
દશમીનો પર્વ જેવું કહે છે કે આજનો દિવસ છે એ અસત્ય પર સત્યનો વિજય દર્શાવે છે. તો આજના દિવસે ગોધરા પોલીસ સ્ટેશનના ગોધરાના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાગા તલાવડી નામનો એરિયા આવેલો છે, ત્યાં મંદિર ચોરી, પશુ ચોરી તથા રેલવે ચોરીના આરોપીઓ રહે છે. સાથે સાથે અમુક લોકો જે છે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા હોય છે. તો ટોટલ એમના બધા ભેગા મળીને 35 જેટલા ખુલ્લા પ્લોટો તથા બાંધકામના જે દબાણો હતા એ દબાણની કાર્યવાહી આજે શાંતિપૂર્વક રીતે પૂરી કરવામાં આવી.
है कि नाम हटा दे वरना तेरे ऊपर एफआईआर होगी, ऐसा करके मुझे अंदर मारा गया है।
Godhra B division police station પર તાજેતરના હુમલાની ગંભીર ઘટના બાદ ટોળાએ તોડફોડ કરી હતી. હવે તમામ આરોપીઓનો વારો આવ્યો છે. 88 વિરુદ્ધ એફઆઈઆર અને 17 ધરપકડ. પરંતુ આ કાર્યવાહી સીમિત નથી. હજુ તો તેમની એક એક મિલકતને સમતળ કરાશે.
એ લોકોની અમારે પ્રોપર્ટી આઈડેન્ટિફિકેશનની બધી કાર્યવાહી ચાલુ છે. ત્રણેક પ્રોપર્ટી છે એમાં એ લોકો જાતેથી પોતે જ તોડવા માટે રાજી થઈ ગયેલા છે. આના સિવાયના અમારી પાસેથી 200 માણસોના બીજા નામ ખોલેલા છે. આ લોકોની પ્રોપર્ટીની બધી વિગત અમે ચકાસી રહ્યા છીએ અને ભવિષ્યમાં એમના વિરુદ્ધમાં પણ અમે આ કાર્યવાહી કરવાના છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બતાવી દીધું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. ગુનો કર્યો તો હાથ પગ નહીં, ઘર અને મિલકત પણ તૂટી જશે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા કોઈને છોડવામાં નહીં આવે. Bureau report, Zee media, Panchmahal.